કે ભાઈ જયંત પંડ્યાએ જે 12મો કેસથી આગળ કેસ વધારવા જતા મને બારવટીને ભેડાઈ ગયો છે. શું કહો છો? અને સ્વરૂપ મારું નામ શિકોતર નથી.
બધા જોડે આપણે વાતચીત કરીશું. શું શું પોસ્ટરો છે એ પણ જુઓ. જયંત પંડ્યા કોઈની આસ્થાને ઠેસ પહોંચાડવાનું કામ બંધ કરો. બનાસકાંઠામાં ધાર્મિક આસ્થા સાથે જોડાયેલો જિલ્લો છે બનાસકાંઠા. ધાર્મિક આસ્થા, થરાની બારવટી માતા એ જીવતી જાગતી જ્યોત છે. અમારી શ્રદ્ધા સાથે ચેડા કરવાનું બંધ કરો. શ્રદ્ધા હોય તો પુરાવાની જરૂર નથી. વિજ્ઞાન જાથા ખોટું કરી રહી છે. જયંત પંડ્યાનો વિરોધ કરતા માતાજીના ઉપાસકો આપ જોઈ શકો છો, ખૂબ જ બહોળી સંખ્યામાં અહીંયા મહિલાઓ આવી છે અને જે જયંત પંડ્યાનો વિરોધ કરી રહી છે. તો આપણે 1 to 1 બધા જોડે વાતચીત કરીને પૂછીશું કે તમને શું લાગે છે, આ જે ઘટના બની એની અંદર શું સચ્ચાઈ છે? તો અહીંયા બેઠા તમને શું લાગે છે, આ જે ઘટના બની એની નથી આમાં ખોટે ખોટા ફસાવવામાં આવ્યા છે? હે, ભલું કર્યું, કોઈના પૈસા લીધા હોય એવું નથી, ખોટું નહીં તો ખોટી રીતે પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા.
માતાજીના પ્રતાપથી તો બધું થાય છે.
અચ્છા, માતાજીના પ્રતાપથી જાય, પરંતુ જે ભુવાજી ઉપર આક્ષેપ લાગ્યો ને એમને પોલીસ સ્ટેશન લઈ ગયા, એ વાતની અંદર તમને એવું લાગે છે?
એ કશું ને ભુવાજી એકલા હતા ખેતરમાં, એને ખેતર પેડી કરી.
કાંકરેજ ધરામાં આવતા વાઘાભાઈ જે સિગોતર માતાજીના ભુવા છે, એમના ઉપર જે આપણે આરોપ લગાવવામાં આવ્યો. બનાસકાંઠા કાંકરેજમાં આવતા થરામાં જે સિગોતર માતાજીના ભુવા વાઘાજી ઉપર જે આરોપ લગાવવામાં આવતો હતો અને એમને જે પોલીસ સ્ટેશનની ધરપકડ કરવામાં આવી હતી, એ પ્રત્યે આ મિટિંગ ભરાવવામાં આવી છે અને જયંત પંડ્યા વિશે સવાલો કરવામાં આવે છે. કઈ ઘણા બધા ન્યૂઝ ચેનલના ઓપરેટરો અહીંયા આવેલા છે અને વિડીયો બનાવી રહ્યા છે.
60 વર્ષ
આ એક હા, કોના કહેવાથી આ રચ્યું એમ?
તો વાત બરોબર છે. આપણે વાતચીત કરી આગળ પણ અહીંયા પણ સાહેબ બેઠા, સાહેબ જોડે શું લાગે સાહેબ તમને આ હિન્દુ ધર્મ?
ડૉક્ટર જે નામ છે, જે એસજીસી હોસ્પિટલ અત્યારે સોલા છે, એનો ડૉક્ટર કસ્તુપ પટેલ, એ મને ઓપરેશન કર્યા પછી એવું કહેતો હતો કે આ ભાઈનું કેસ આખો ફેલ છે, અઠવાડિયું પણ નહીં કાઢે. પણ માતાજી ઉપર એટલી શ્રદ્ધા હતી મારી વાઈફને અને મારા છોકરાને કે ગમે તે મારે તારે કે ગમે તે નથી, મેં વાઘાભાઈની બાધા લીધી નથી, એમને મને કોઈ બાધા આપી અને મને એવું કીધું હતું કે માતાજીએ તું આય અને દર્શન કરી જાજે, તારી શ્રદ્ધા તું આટલા વર્ષથી આવે છે તો માતાજી પાસે તું માગ, માતાજી તારનારી છે. અને હું આજે પણ કહું છું, કાલે મારી હાલત અઠવાડિયા પહેલાં એક્સિડન્ટ થયેલી છે, આવવાનો કોઈ સંજોગ નહોતો, તે છતાંય માતાજીને મેં પ્રાર્થના કરી. મારો ટપ્પુ એમ કહેતો હતો કે કાલે પપ્પા તમે કઈ રીતે જાશો, એક પૂનમ ખંડિત કરતા નથી. તો મેં રાત્રે જ માતાજીને કીધું હતું કે જો માતાજી તારે મને થરા લઈ જવો હોય, અમદાવાદ હું હાલ રહું છું, અને થરા લઈ જવો હોય તો જો તારે તું જે કરશે એ હું જવાનો એ સાચો. તો
ભુવાજી જોડે તમે જ્યારે આવ્યા બાધા લેવા ત્યારે કોઈ પૈસા માગ્યા હતા ભુવાજી?
ભુવાજી આજ સુધી હું 12 વર્ષનો હતો ને મારા ટપ્પુનો, ત્યારથી હું ભુવાજીને ઓળખું. એક રૂપિયો મેં ભુવાજીને આપ્યો નથી અને કોઈ દિવસ મેં હજી મારા જાણ પ્રમાણે તો જોયું નથી કે ભુવાજી એક રૂપિયો લીધો હોય.
અને જે અંદર દાન પેટીમાં જે પૈસા આવે એનું તો ભુવાજી મહિને ને મહિને જે આ શ્રદ્ધાળુઓને જમણવાર આપે છે.
ઓકે, નામ આપનું?
મારું શૈલેષભાઈ પ્રજાપતિ, થરા અને ઝાપટપરાનો છું.
Okay okay okay.
તો 5 લાખની રમેલા કાલ આદર વાજનું જોઈએ અને એમાં તાકાત હોય વાઘા ભુવાને સાબિત કરીને બતાવે કે વાઘા ભુએ આ જગ્યાથી ઝાપટપરામાં પૈસા લીધા હોય.
એ હવે સ્ટોરી બતાવો એક.
એમના ઉપાસકો જોડે વાતચીત કરતા હતા ત્યારે માતાજીના એક ઉપાસક મળ્યા છે અને જેમણે કંઈક એવી વાતચીત કરી કે જે વાતચીત સાંભળીને આપને નવાઈ લાગશે. નવાઈ એ લાગશે કે વિજ્ઞાન જાથાનું તો છોડો, પણ વિજ્ઞાનને પણ ખોટી પડતી વાત એવી કરી છે. કારણ કે આસ્થા એક એવો વિષય છે જ્યારે વ્યક્તિને શ્રદ્ધા હોય છે, એવું કહેવામાં આવે છે કે માણસને પથ્થર ઉપર પણ શ્રદ્ધા હોય તો એ પણ દેવ થઈ જાય છે અને પૂજાય છે. એવી આસ્થાની એક ખૂબ જ ઊંડી વાતચીત કરતા અમારી સાથે જોડાઈ ચૂક્યા છે શૈલેષભાઈ. તો શૈલેષભાઈ, તમે જે વાતચીત કરી, તમને શું બીમારી હતી?
મને કેન્સરની બીમારી હતી આજથી 7 મહિના પહેલાં.
અચ્છા, આજથી 7 મહિના પહેલી અમને કેન્સરની બીમારી હતી. કઈ કઈ જગ્યાએ તમે ઈલાજ કરાવ્યો હતો?
મેં મુંબઈ, અમદાવાદ અને નામચીન બધી હોસ્પિટલોના નામ આપો ત્યાં તો એચટીસી માલી, ઝાયડસ, સોલા સિવિલ, પછી મીઠાખળી છે એસટીસીમાં, ત્યાં પણ.
હા, ઉપાસકો છે, આપણે વાતચીત કરતા રહીશું. ચૌધરી લાય જયંત પંડ્યાને ફોન કર્યો.
ના ના ના.
ચડ્યો તો એ તો જૂનું થઈ ગયું છે. મારી થાપનાથી તાર હું માતા બોલી હતી, મા મહિનો નહીં આવે હું ચેવું બનાવું છું. હવે રચના ના રજૂ હું મહાદેવ કુબેરનો દેરો નથી.
અમા ભાઈ,
સભાવાળો તો નિવેદ છે. મેં અગમ ભાષીને બોલી છું ને અગમ આ બીના બને હરી છે કે નતું કીધું પ્રતિષ્ઠામાં તે હું માતા કહું છું. કોરટની તો હેવાઈ છું.
પણ મારી મારો કાળ છે એવી કાળ થી એટલે ખબર પડે હોય. આ વીડિયા ઉતરે છે આજ એને.
4 દાડાથી તારી પાછળ છે.
હા.
સભાવાળો રાજુ, તું મારું ભણેલું છે, તને તો નેસે ઝૂકવા તો નહીં જુ, પણ જે તારી હારી સાચા બુહાર આવવામાં અને સાચામાં ચનનવાળા આવ્યા છે એની હદાય રક્ષા ના કરું તો મારું નામ શિકોતર નથી.
હા, ખમ્મા ખમ્મા મારે.
પડશે, ઇતિહાસ બનશે માતાજીનો. કારણ કે ખોટું નથી કર્યું. આપણે ખોટું કર્યું હોય તો જેલમાં જવાનો વારો આવે ને, એ પુરાવા લઈને આવે તો આપણે પુરાવા રજૂ કરવાના છે કે માતાજીએ શું પુરાવા સાબિત કર્યા છે અને માતાજીએ કોને કોને પુરાવા આપ્યા છે. પણ મેં અત્યારે એમને પણ ટેલિફોનિક રીતે જે નેશનલ ચેનલમાં લાઈવ હતો એમાં પણ કીધું છે કે તમે જે પણ હોય, તમારી પાસે જે પણ લોકો આવ્યા હોય એ તમે પુરાવા લઈને આવો, ભુવાજી ઉપર ગુનો દાખલ હું કરાવું. પુરાવા જોઈએ મારે.
એટલે પણ એક વાત સ્પષ્ટ કહું છું, આપણે કોઈનું નામ લેવાનું નથી. એ ગઈકાલે 18 મિનિટ સુધી મારા સાથે વાત કરી ત્યારે પણ કહેતા હતા, આજે લાઈવ ડિબેટમાં પણ મને કીધું છે કે ભાઈ તમારા સમાજના લોકો મારી પાસે આવ્યા હતા. એટલે હવે આપણે સમાજમાં પણ કોઈનો વિગ્રહ થાય એવું કામ નથી કરવાનું, કોઈનું નામ નથી લેવાનું. તો આ એ જ સિગોતર છે. અને આ બીજો નવો, કારણ કે જે પાલનપુરના તાળા તોડ્યા હતા ને, હાલ અત્યારે લોકો ભૂલી ગયા છે, એટલે ફેર તાળા તોડવાના છે, એટલે આ ઉજાગર થયું છે. અને તમને બધાને ખબર હોય કે ના હોય, અહીંયા જ્યારે કંઈક હવન હતો હમણાં વર્ષ પહેલા, અને માતાજીના અહીંયા બેસના હતા આખા પરિવારના, અને ત્યારે માં બારવટી બોલી હતી કે મા મહિનામાં નવું થશે, આનાથી બીજું નવું શું હોય? એટલે હવે જે પણ પરિણામ આવે બધા સાથે રહેજો, સાથે રહેશો ને સંપ હશે ને તો કોઈની તાકાત નથી. અને આપણે આ ભુવાજી સાથે કેમ છીએ? આપણી આસ્થાને ઠેસ પહોંચી છે. આપણે આસ્થા અને આપણા આસ્થાને કલંક લગાવનાર જયંત પંડ્યા કોણ? મેં અત્યારે ડિબેટમાં જ બોલ્યો, તમે કોણ છો? એને એવું સ્વીકારી દીધું છે કે હું એ આસ્થા ધરાવું છું, તો પછી આ ભુવાને બદનામ કરવાનું કારણ શું? જો તમે આસ્થા ધરાવતા હો તો અમને તમે એ સાબિત કરી આપો તો તમે છૂટા. એટલે હવે જે પણ લોકો અહીંયા આવ્યા બધાનો ખૂબ ખૂબ આભાર. આમ તો દર પૂનમે અહીંયા આવો જ છો.
માતાજી તો સાચી જ છે ને, કોઈ જૂઠું પાડતું હોય તો કઈ માનવાનું તો કોઈ છે નહીં, બરોબર?
એટલે આજે ચાંદીની ગાંઠ ચડાઈ.
ચડાઈ મેં આજ ચોદીની ગાંઠ ચડાઈ.
તો હમણાં 2 દિવસ પહેલા આવ્યા હતા કે આ તો ભુવાજી ખોટા હે ના તેને હોભળ્યું તમે?
એ તો જો બધી વસ્તી આ આંગળી હરખી નથી, મોણા ચોથી હરખું હોય. કોઈ સારું ઈચ્છતું હોય, કોઈ ના સારું ઈચ્છતું હોય.
તમને શું લાગ્યું, તમારી શ્રદ્ધા કેવી માતાજી સાથે?
ના ના, કોઈ દાડે મન તો ત્રણ છોકરા માતાએ આલ્યા, નિયણે સાથ આલ્યો.